અને સમાચાર જો વિસ્તારથી 10 ટકોરમાં આગળ વાત કરી તો વડગામના બસુ ગામે આદિવાસીની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આદિવાસી લોકોની જમીનમાં અન્ય સમાજ દ્વારા બાંધકામ કરાતા વિરોધ નોંધવામાં આવ્યો છે. ભીલ સમાજ ગ્રામ પંચાયતના પરિવાર સાથે ધરણા પર માલિકીની જગ્યામાં ચાલતું બિન અધિકૃત બાંધકામ બંધ કરવા રજૂઆત કરવામાં આવી છે. વડગામ ખાતે બસુ ગામે આદિવાસી જમીનને લઈને મોટો વિવાદ વકર્યો છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણાની ચીમકી પણ લોકોએ આપી છે. જેમાં આદિવાસી લોકોની જમીનમાં અન્ય સમાજ દ્વારા બાંધકામ કરાતા સમગ્ર મામલો બીચકાયો હતો, જેને લઈને આદિવાસી સમાજ દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. માલિકીની જગ્યાએ ચાલતું બિનઅધિકૃત બાંધકામ કરવા રજૂઆત કરવામાં આવી રહી છે. વડગામના બસુ ગામે આદિવાસી જમીનને લઈને વિવાદ વકરતા આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન કરશું તેવું જણાવ્યું હતું.
અમે ગામ બસુના રહેવાસી છીએ. અમારી માલિકી આદિવાસી અમે છીએ. અમારી માલિકી જમીનમાં કામ કરી ચાલુ છે. અમે શુક્રવારના દિવસે તલાટી કન આવ્યા હતા. અમે અરજી આપી કે કામ બંધ કરાવો, અમારી માલિકી જમીનમાં કામ ચાલુ છે. તો એ તલાટી છતાંય અમારું હબડીનાને કામ બંધ કરાવવાનું ના, 3 દિવસથી કામ ચાલુ છે, કામ બંધ કરતા નથી અને તલાટી અને સરપંચ અમારું સાંભળતો નથી. અને અમે આજે રાતના અહીંયા સુયા હતા. અમારા છોકરાઓ બહુ હેરાન થયા હતા, છતાંય તલાટી કાલે સવારે 12 વાગે બંધ કરીને જતો રહ્યો. અમે બહાર બેસાતા તો તલાટી અમને ના કરીને જતો રહ્યો. સરપંચ તો 3 દિવસથી આવતો જ નથી અહીંયા ગ્રામ પંચાયતમાં. તો અમે એના ઘરે જઈએ તો તાવના બાના કરે છે સરપંચ અને અમારું કહેવું સાંભળતો નથી.